જુઓ ગારો છો છે. હું તો રહ્યો મારું બેટું, પણ આવતા તો આ ટાળિયામાંથી ઘર કરવું પડશે, કારણ કે હવે મેમો રેવરાય એમ નહીં. અને ગારો કોઈ થાય છે ને હજ વગરનો. આ હું તો છે ને પાકું કરો, પોર તો પાકું કરવું છે, કારણ કે જેમ આ તો વગડે રહેવું જનાવરે પડ્યો હોય પાછો. અને આ બે દાડાથી લગાતાર એવો મેં પડ્યો છે ને, બધાને ખેતર ભરાઈ ગયા છે. સારું કર્યું આમાંથી મેં પાણી કાઢ્યું હતું, ન કે આ તો ડેમો ડેમ ભરેલો હતું, ટેકો ટેક તો પેલા થાય ને ટાળિયામ કાઢ્યું છે. એટલે અહીંયા તો હોય તો ખેતર હાર્યું ખાલી થઈ ગયું છે. પણ મારું બેટું મગફળી વાળું, મને એવું લાગે છે કે મગફળી પાણી તો ભરાણું હશે, કારણ કે ત્રણ દાડાથી તો હું ઓટો મારવા ગયો નહીં, અને મગફળી બે દાડા વહરા જોવા પડે છે ને લગાતાર, એટલે પાણી તો ભરાણું હશે. અને પાણીને કાઢ્યું ને તો મગફળી બળી જાય. હવે પાણી કાઢવું તો કાઢવું જોઈએ. આ પેલા નેસાડામાં કાઢેરું, કારણ કે એમાં કોઈ ઉજ્યું નહીં કે, એટલે એને કાઢેરું. હા, અને બે માણસોની મારે વર રાખવી પડશે ખાસ, કારણ કે હીરા છે ને હળગતા ચીરેડે એવા છે, ઈયન મોસે મારા મોં પાણી કાઢશે પાછા. એટલે જઈને પેલા તો દોમો જોવા છે વગે કે ઓને તોડ્યું છે કે નહીં તોડ્યું. આમ પાણી કાઢ્યું હોય ને તો એવો પોઠા વાર મારે બેટું હવે બે જશે હો. ફોફા તો ફોફા તો મસ્ત હશે હો. હાલ તો વાગે મોટી નહીં છે ને, હજી બે મહિના હેડ છે ને વગે, એટલે મસ્ત ફોફા બે જાય. હાલ તો થોડા થોડા બેઠા મારા બેટા, પણ હારું હારું આવા ફોફા કોઈને નહીં બેઠા પાછા. હાલ અમારે બેઠા છે, હવે પાછું મોય વગી ના ફરાય, કારણ કે વધારે ફરે ને તો મગફળી ઉપર પગ જાય ને તો સંભળાઈ જાય છે મારી બેટી. હારે ડોકો રહ્યો ને હવે ઘેર લઈ જાવ છો ડૂસીને વતા કે આવી મગફળી બેઠી છે, એટલે થોડા દાડા બે જાય વગી. એટલે મને છે એવું લાગે છે પગ પીઆય છે. ઓહો, પગ તો પીઆય છે મારા બેટા. મને એવું લાગે છે કે કોકે ઓય પોણી કાઢેલું છે. હવે જાવા જે વારકાને પોણી કાઢ્યું છે, પગ ચેવા પીઆય છે, પોણી કાઢ્યું. આ શેતર કનું છે? આ મને નક્કી એવું લાગે છે કે પેલા હેમતાનું છે. એને તો એટલે ખબર નહીં કે આ પોણી ના કટાવરા કોઈના મોય લગારે, એને કોઈ ખબર જ પડતી ના. આ તાકજો આ ચેવા હાલત કર્યા છે, અને એને ખબર નહીં કે તે તો કોઈ નહીં વાયું, પણ બાજુ મગફળી વાવી છે લ્યા, અને મગફળી બળી જાય. એટલે એટલું તો વિચારવું તું, એટલું એ વિચાર્યું ના મારે બેટે. ઓ તારી, આ તો એક તીરસે બે નિશાના માર્યા રા હોય ને.
સોમે પોણી કાઢ્યું છે અમદાવાદ મોય અને અમતે પોણી કાઢ્યું છે મારા મોય. એટલે હવે આ બેન વગે ખચેરવા પડશે મધના કોળી, કારણ કે છે ને સોમાને તો કોઈ નતું એટલું તો સમજવું પડે કે આપણે પોણી બીજાના મોય ના કટાય. એમતાને તો બરાબર છે, પણ સોમા તો એવો ખચેરો ને કે કદી મારામાં પોણી ના કાઢે. અને આ તાકજો, આ ટાળિયા ચેવા તોડ્યા છે આજ વગરના ચેટા તોડી નો સાથે પાછા ચેટા જોવા જવા છે વાર. આ કડાવાળા રે ને કડવાવાળા રે મારા બેટા કોઈ ઓછા નહીં, એટલે ખબર નહીં પડતી કે કોઈનામાં પાણી ના કટાય. હા વન હવે ઝાર ઉજો છે, કોઈ તંબુરો ઝાર તો ઉજો નહીં, આ પાણી કાઢી કાઢી કોઈ કર્યું છે. હા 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 આ ચેવડી બફોલ પાડી છે. આ તાકજો, આ ચેટો હુરો તોડીને પાણી નેહર્યું છે. અને પેલાને વળી ચો મારામાં કાઢવાના આવશે કાળા મુઢાને ખબર જ પડતી નહીં કતું. કાળા મુઢાને તેમાં આ બાજુ હમણે પોઠાવો એવા કદી પાણી ના કાઢે કોઈના મોય. એને વળી ચો મારામાં તોડવાના આવે છે, એટલે બુદ્ધિ નહીં કે આ મગફળી ની મગફળી હમણે દવા સોટી છે, બધી દવા ઉડી ગઈ છે. ઓ તારી પેલી ફીર તો આ બાજુ હોય ને હોય બેવું છે ચો જોય. અને એવો મારો એવો મારો ને એના પાસે આ બતાવો અને આ પાણી બધું એના પાસે જ કઢાવરાવું.
ઓ મારો બેટો ગોટા એકલા ભેગા થઈ ગયા છે. આ ગોટાને આટલું પાણી ના કાઢવા દીધું મારો બેટો ને. આહાહા, સારું આરાધમાં તો મેં પડી ગયો. એમ તો મોય બધું પાણી જતું રહ્યું છે. હા મારું બેટું, આ હા ગોટા કેટલા ભેગા છે. આ છે મારું બેટો પાવડો લાયો ના હું તો મારું બેટું
કોઈ
મારો બેટો સાલો આરાધમાં તોડ્યું ગયા એટલે મેં આવી ગયો મારતો બધું પાણી એમ માં જતું રહ્યું છે.
એમ તાન પછી તો જ છે, તમને ખબર નહીં. હવે હું તમને ખબર પાડું,
આ
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી ચુમલા.
મને હજી હજી લાકડી છે, ચમ છોડી લે? અલે લાકડી છે ને આટી છોડી લે.
એટલે મન કોઈ લાકડી છોડવાનો શોખ નહીં આવતો. આ પોણી ચેમ કાઢી લે તે?
તામાં કાઢ્યું છે.
એટલે તને એટલી ખબર નહીં પડતી કે આ વચ્ચે દોમું તોડશે તો પેલા કારણ પાણી મારા મોજ આવે. અને તને ખબર નહીં કે મારામાં મગફળી વાળી છે, પચાસ હજાર રૂપિયા ખર્ચો કરે, તારા બા પૈસા આલશે.
હું શું લેવાનો? મારો બા શું લેવાના લે?
એટલે મેં તને સમજાયેલો ને પોરે મેં
અલે મેં તો મારા ભાઈના માં કાઢ્યું છે, તારા માં થોડી કાઢ્યું છે.
તારા પૈનામાં તારા પૈનામાં કાઢ્યું એટલે મારા મોય આવ્યું છે પાણી, ખબર નહીં પડતી એટલે. હજી તો હજી બોલે બોલે
ઓહો
તને એટલી ખબર નહીં પડતી કે મારામાં પાણી શું લે તંબુરા મરાવા કાઢે.
એ એ એ તારા મને કાઢ્યું, મેં મારા ભાઈના માં કાઢ્યું છે.
તારા પૈનામાં કાઢ્યો એટલે પાણી મારા મોય આવ્યું છે ના કમને પેલ મોરન ને મેલ્યું ને એક તો આખું ટાઈટ
એ મારા ના જોવાનું, મેં મારા ભાઈના માં જો કાઢ્યું છે પાણી.
તારા પૈનમાં કાઢ
ઈ તમાર તમારા ને અમથાને જોવાનું.
એટલે આમ તો તારા પૈ નહીં.
મારો ભાઈ વાગી રહ્યો.
તને ખબર મેં મગફળી કેટલો ખર્ચો કર્યો? અને તું મગફળી પડી ગઈ ને તો તને ને તારા એમતાને ભેગો કરીને એવો પોઠાય ને કે કદી જિંદગી મારામાં એની તો ઓગળી ઓગળી ના કરવાનું, ઓગળી શું લેતો સમજાવ નહીં એટલે તને ચેટલા દોન સમજાવ.
અલ્યા તારી દેવા નહીં લે, તારે તારે ના કરવાનું લે. અલ્યા એ એ એ અલ્યા આ
પોરે મારે તો ખબર છે, ખબર ને? પોરે પોરે મારે તો પોરે પોરે શું એ એટલે પાણી કાઢીને દાદાગીરી બતાવાની.
અલે અલે
હા હા,
અલ્યા, તારા મોય પાણી કાઢું છે અલ્યા.
ઓ તારી, તું મને મારે.
મારા જબર મેલ પડ્યો છે. પેલા હુડિયા મો પાણી કાઢ્યો. શોમે માં મો કાઢ્યું મારે છે શરમ આવીને ભાઈ માર્યા. મારો બેટો ભાઈ માં ગણતો જ નહીં આ તો.
લે મારામાં શું તંબુરા મારા પાણી કાઢીને નકા હમણાં મેલ્યો.
અલ્યા, અમે મારા ભાઈના માં કાઢ્યું તો નહીં. અલ્યા, તની આ ચિયો લડે જાય. અલ્યા, ઉભો રે, પાવડો લઈને આવું લે.
લે તને ખબર નહીં. હા, તારા ભાઈને સમજાઈ જશે ને કે નહીં આવે.
અલ્યા, કઈ ચમ અલે અલે અલ્યા,
હા, શોમાં તું સાઈડમાં રહેજે, સાઈડમાં રહે. વાય લે,
શું લે?
ઓય
અલ્યા, અરે દાદાગીરી કરે છે ચમુડી.
એ ખિસકોલી બંધ થઈ જા.
એ ઉંદાડી સોરી માની, તું તારું કોમ કર.
આ આ છોડવાના એટલે કાઢવા કીધું એટલે તે મારામાં તોડ્યું તું.
અલ્યા, મારું બેટું મેં અંધાર માં તોડી એમ તે હું માં તોડી.
હા, ખબર નહીં પડતી, ખબર ખબર નહીં પડતી. હા હા, તને તો હું આલુ પડે,
અલ્યા, રેવા દે
ખબર નહીં પડતી. તું એ વસમાં ઉકરા પડી, તું એ તું એ
કાળિયા વાને માર માં કાઢ્યો એટલે કોઈ નેતા તા મો દાટી ગયા.
એટલે આ તારા પરદાદાનું હે ખેતર, એટલે તું મારામાં પાણી કાઢે. અને જો મગફળી બળી છે ને, મગફળી બળી છે ને મગફળી, હા તો તો એવા મારે એવા મારે બે ભૈયા જેલ ભેગા કરી નાખશું, જેલ ભેગા.
એટલે એટલે જો ઉભા ઉભા, પેલા ઓને માર મો કાઢ્યું, તાર મેં તમાર મો કાઢ્યું કે હવે તમાર બે ને જોવાનું.
તો પેલો પણ એને પારો એને મારામાં એને તારામાં કાઢ્યું તો તારા મારામાં તો કાઢવાના, મારામાં પાછું
પહેલા જિંદગી છે, આખી જિંદગી શું હોય પાણી યાર તારા ખેતર નથી.
કાને કીધું? કડવે કીધું કે આખી જિંદગી ને પાણી પાણી હેડે પાણી.
ઓય બોલે અલા, પકડો ફાફા દેવાને. આ તો બે ભાઈ બે ભેગા થઈને વાન થાપકાઓ તો
વાહ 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 વાહ, સાઈડ મારો કોકન જાતો.
આ આ
અલ્યા, હા, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, હા, ખબર નહીં પડતી.
આ આ
કોના મોં પાણી ના ખટાય, પાણી ના ખટાય, પાણી ના ખટાય.
આ આ વાગે.
હા અલ્યા, મેં તમે પોરે સમજ્યા હતા કે મારામાં પાણી ના કાઢવા, ના કાઢવા, ના કાઢવા. અલ્યા તું તો ઓય ઓય ઠેકડા,
અલ્યા, મારા સાર હાલતી જતી એટલે તારા મો પાણી કાઢ્યું. હા હા,
તારી જાર હળદ છે તારા ઘરે, મારા ઘરે છે. એટલે હા, મગફળી બળી જાત, મગફળી બળી ગયો. હા
અરે લે, મારા પાણી કે કાઢવાનું
હા, મારું પાણી કાઢો મારામાં.
અરે મારા મોટા છે.
અને જો જો ફેરથી મેં મેં પડે એમ પાણી કાઢ્યું તો તો તને છે ને આટલા કણે ચોરસ ખાડ ખોલીને ટોટિયા બોટિયા ભાજીને હોય દાટી મિલ્યો રો પાછો.
અલ્યા અલ્યા તને આખો દાટી પપ્પા વાર રાખજે.
હજી તો હજી બોલે બોલે બોલ, ખબર નહીં પડતી, ખબર
અલ્યા મને તારા બાની શરમ આવે નકર તને જીવતો ગાઈ લાગુ. ફિફ્ટી નાઇન મર્ડર કરેલા છે.
ફિફ્ટી નાઇન મેં સિક્સટી ફોર્ટી મર્ડર કરેલા એમ તો અમને ખબર નહીં પડતી. પાણી કાચો, પાણી કાચો, પાણી કાચો.
રે ઓય રે હવે રે હું નહીં.
હા તો હોય તને તો મારા જબ્બર આલવું છે. પેલી ફીરે તો મારામાં પાણી, પેલી ફીરે મારામાં પાણી કાઢી ગયો તો, અને ઊણ તો કાઢી છે ને, પણ ઊણ તો હું તને આલું હતી. હા ખબર ખબર નહીં પડતી. લાકડી લાકડી
હા, મારી બેટી બાજરી જબ્બર પડી છે. હવે ખાતર નાખી કમ્પ્લીટ થઈ જાય, કેમ કે વાહા ઘણો પડ્યો છે મારો બેટો. ઓહો હો હો, ક્યાંક ને તો મગફળી પાણી ભર્યું છે મારું બેટું. અરે આ વર રાખવી પડશે કે મારા મગફળી વાળા છે ને બાજરી પાણી કાઢશે. અને આ સોમાં મારે બહુ પ્રોબ્લેમ રહે મારા, એકબીજાના ખેતરમાં પાણી કાઢ કાઢ કરે અને અડધા તો મારા લડ લડ કરે પાણી માટે. એટલે હમણાં અવાજ આવતો હતો, ચિયા શીખ લડોય છે મારા બેટા, ચા ના લડોઈ રહ્યા છે. હવે છે કૂતરા લડોય છે કે કોણ લડાય છે જોવા જવા છે ને, મારા લડી લડી મરી જાય રે. મને જવા છે આ મારા બેટા લડ લડ કરે એવા માણસો છે નહીં હારા પા. ક્યાં છે લડોઈ રહ્યા છે. એ કા મુઠા દેખાતું ના હે?
એ આવજો.
આવજો નહીં ભાઉ, ડોળા આલ્યા છે તો હિસકો હિસકા છે. એ પણ મારા સોમલો છે આટલા ફાસ્ટ જાય છે, કોક ડાયલમાં કાળો લાગે છે. એ જે હોય સોમલો તો
કેટલા તો સમજાવે કે મારામાં પાણી ના કાઢવા. હા
એટલે એ એ એ એ એ એ એ કળ કરો કળ કરો, શું વેચો છો?
અલ્યા કરુણા ઊભા થઈ નાખ્યો. આ મારા
આ પાણી કાઢે છે મારા મોય, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી,
અલ્યા તારી, એટલે પણ ઉભા રહો કે ઉભા રહો કે ઉભા થા લ્યા, ઉભા થો. એટલે આ માથે પાઘડીઓ બોતવા છે ને શું લડ લડ કરો છો ઓમ? એટલે ભાઈ હુડે ઉભા રહો કે ઉભો રે કે પણ એ પોણી શું કાઢતો.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, મારામાં પાણી કાઢે.
હવે તમે બે લડો છો શું કારણે મને કહેજો. અને કેમ ભાઈ આ હા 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 ઓમ આવો ઓમ આવો.
જોઈ લ્યો તા.
એ હુડે એ હુડે, આ કેમ તોડી નાખ્યું છે આટલું?
કાને તોડ્યું?
અરે
આપણો સોનો જતો રહ્યો ને આરો કામ ગો.
ઓહો, પેલા પણ તોડેલું છે. અને
આ એમ તો અમે બે ફોટો મેલું બળ્યા.
શાંતિ આ કને તોડી હાર્યું?
આ સોમલો ગટો રહ્યો ને એને પાણી હોય ને કાઢે ને હોય ને શિકાર એવું તો શું શું મારામાં પાણી કાઢે.
એવું છે એમ?
હા,
અલ્યા પણ જે ભાઈ આખી જિંદગી વાય છે તારો પાણી નહીં હેડતું તમે તું.
હા,
એ આખી જિંદગી એડે પણ ભલે હવે હવે જો પાણી કાઢે ને તો એવો માર્યો એવો માર્યો ને
બંધ થવા કે ઉભા રહો, પાણી હે. હવે આ સોમલો તો મન મોરે તચ્યો તો હમણાં હાલ ઈસકોણો તો તેમાં મારે તો એમ.
માર્યો તો માર્યો તો હેડ તો હશે લંગો લંગો.
હવે હવે તમે એક હાથો ઓછો થઈ જાઓ, લડે કોઈ ફાયદો ના.
ઓછા તો હવે ભલે થાતા પણ આ મગફળી બળાઈ ચાલે.
ઓછો તો આજ નક્કી થયું.
મગફળી બળે ના ચાલે. અને હવે મગફળીમાં આખો પાસે થોડું પાણી આવ્યું છે ને ચોક તમારે મગફળી પાણી ગયું છે અને મોરે
શું પાણી મોય હેરતું ખાલી હેરતું મોય
એ તો વાત સાચી છે. હવે વાહરાતનું પાણી ના ચો જાય. હવે આ હોય ને એડા એટલે થોડુંક કાઢ્યું છે,
એડા એડા કેવાય. હવે આટલા છે પેલા
ડોકા છે ને મોય.
એ જતું કરો. હવે આપણા લ્યા લડવા ના હોય ઘર તરફ. અને તમે જે વાત તમે તો સમજણા માણસ થઈ ગયા.
યાર સમજણા પણ આ પેલા મેં પેલા મન માર્યો તો એટલે યાર
એ તો હવે કશો હતો ને, પાણી કાઢ્યું છે, આ ઝાડ છે એટલે. અને તમારે એવું હોય પડતું કરવાનું, આપણે જ કાંઈ પાણી નીકળે જ છે કે
મેકડે પણ યાર એ તને શું ખબર હે તમને?
પાણી થવા રહ્યો તો પાણી થોડું થોડું કાઢવાનું, બીજું ધીમે છે ને ઝઘડો ના કરવાનો યાર. હવે તમે આ ઝઘડો એક હાથો ઓછો થઈ જાય તો શું આ ચીડે આપવાનું છે? એટલે લડાય ના. અને એવું હોય ને તો તમે એમ થઈ શું કરજો, પેલું ડોમું બોધેરું તમે અને સોમાન તો હમણાં હોત નાખો ને, સોમો બોચેરું તો આટલું બધું પાણી ના ઘટાય, માપે કાઢવાનું.
હાથું જોણા કે એના બાનું ખેતર હોય ને એમ તો પાણી કાઢે હરો રાત.
હવે લાકડી બાકડી
તું તાર યાર ખોડું હતા લેર ખોડ હેડતું તું.
લડવા બળવા ને શાંતિથી રહો. અને પાડોશી લ્યા તમે તો પાડોશી ને ના લડાય લ્યા, પાડોશી તો આપણે ભાઈ કહેવાય, ભાઈ ભાઈ લડાય ના લડાય.
સાચી વાત.
અને આ મગફળી તો હવે મગફળી તો પાણી થોડું મો રહે ને તો કોઈ એટલું બધું પેલું ના કરે.
પણ યાર આ તો ડેમું ડેમ પડી મગફળી નથી દેખાતી.
એ તો વાત સાચી છે. વહરાતા ઉપર પોણી આવે. હવે આપણે આપણે શું કરો? હવે તમે ના તોડ્યો જ ને તો પોણી એનો રસ્તો ગોતી લે, ઓટોમેટિક તૂટી જાય. તમે ના તોડો તો આજે પોણી તૂટવાનું થતું ઓટોમેટિક તૂટી જશે, શું કરવાનું? આ તો પોણી છે, પોણી એનો રસ્તો ગોતી લે.
એ હા
એટલે આપણે હવે તમારે લડવાનું નહીં. શું કીધું હવે?
સારું.
આ તો હું પેલો બાજરી દોવા આવ્યો હતો કે હું કીધું ક્યાં લડો.
આ મુએ મગફળીઓમાં ઓટો મારવા આવ્યો તો આ પાણી જોયું કે એટલે પછી ઓય જોવા તો આવો તોડેલું હતું.
હમ હારોડો એમ થઈ તમને કીધું, શું કીધું?
પેલા સુમાન અંદાજ કે હું તો ઘેર નહીં પહોંચાયો પા.
એટલે શું શું સમજા તમે બે હાગા ભાઈ છો તમે યાર. આખા પાસ આ ઝારમાં પછી આમ ખાતર બાતર નાખતો પણ થોડું હા મોટી મોટી થાય ને એટલે.
એ પૈ ના જોવાનું ભાઈ.
અને સોમયને આ એડા હારા છે પણ હજી થોડું આ પણ જો હવે હારા થઈ જાય.
ડોકા ડોકા છે.
હારું હડો, મારે હજી જવું છે રાવણામ.
સારું એમ તો મારે શું કે ભૂલ થઈ ગઈ.
હવે લડતા ના બા, આ તો ગામમાં વાત જતી રહેલા કે પોણી હંગા માટે લડ્યા, લડાતું છે.
સાચી વાત સાચી વાત. હા તો હું પેલો ડોકો લઈને હવે જો ડોશીને બતાવા.
હારું હડો તાર.